ભુજથી અબડાસા જોડતો મુખ્ય માર્ગ પર ભવાની પર ગામે આવેલ પુલિયાની હાલત વર્ષોથી ખરાબ છે ગંભીરા બ્રિજની ઘટનાને ધ્યાનમાં લઈ પુલ બંધ કરી દેવાયો છે વર્ષોથી ખરાબ હાલતમાં પડેલ પુલિયો ક્યારે નવો બનશે એ મોટો પ્રશ્ન છે ભારે વાહનો બંધ હોવાથી ધંધા રોજગારમાં પણ અબડાસાના લોકોને ઘણું નુકસાન થાય છે સાથે જ હાલાકી પણ ભોગવવી પડે છે તંત્ર દ્વારા ભારે વાહનો માટે પુલ બંધ કરી દેવાતા એસટી બસો રૂટ બદલી ગયો છે જેના કારણે એસટી બસો ને દસ થી પંદર કિલોમીટરના ફેરા પડે છે અને બસો મોડી આવે છે જેથી નલ દરિયાથી સો કિલોમીટર ભુજ આવતા લોકોને પણ હાલાકી ભોગવવી પડે છે સરકાર અને તંત્રની ઊંઘ ક્યારે ખુલે છે જ્યારે રાજ્યમાં કોઈ મોટી ઘટના બને અને લોકો મોતને ભેટે છે માત્ર એવી માંગ ઉઠી છે કે તંત્ર ભુજને અબડાસાથી જોડતા મુખ્ય માર્ગ ભવાની પરના પુલિયાનું કામ તાત્કાલિક શરૂ કરે મહીસાગરનો ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો એ બાદ આખા ગુજરાતમાં જે જે જર્જરિત બ્રિજો છે જે પચાસ વર્ષ ચાલીસ વર્ષ જૂના બ્રિજો છે એમને તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે હવે ચાલીસ વર્ષ પચાસ વર્ષ જૂના જે બ્રિજો છે એવામાંથી એક અને કચ્છનું એટલે અબડાસા નું એક બ્રિજ છે ભવાની પર ગામ નજીક આવેલું આ બ્રિજ છેલ્લા પચાસ વર્ષ ઉપર થઈ ગયું બન્યું છે એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું આ ગંભીર બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે એથી પહેલાં અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પૂલ પુલની હાલત પણ એકદમ ગંભીર છે એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં જે આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં રાજ્યમાં બને ત્યારે ખુલે છે પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા ચાર દિવસથી આ પુલ બંધ છે આના કારણે ભારે વાહનો નથી આવતા ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે સાથે સાથે બસો જે બસનો રૂટ જે દસ કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે અહીંયાથી એવા દસ થી પંદર ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને આમ પ્રજાને ગામડાના લોકોને તકલીફ ભોગવવી પડે છે આ બ્રિજની હાલત તમે જુઓ કેટલી ખરાબ છે આ જે તંત્ર જે કચ્છનું જે વહીવટી તંત્ર છે જેમાં હું ભુજની વાત કરું તો ભુજમાં પણ એક હમીસ આગળ પુલ પુલિયો આવેલું છે એ પુલિયો પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ છે ત્યાં કામ ચાલુ ન થયું આ આ તંત્રની ઘોર બેદરકારી બેદરકારી કહેવાય કહેવાય સરકારની કે તમને નજરે પડે છે ત્યારે બંધ કરી દીવો જો આજે વર્ષો જૂનો પુલ પાંચ છ વર્ષથી આ પુલિયો ભવાની પરવાળો પુલિયો ખસ્તા હાલતમાં આજે બંધ કરવાની જગ્યાએ આ ચાર પાંચ વર્ષમાં કામ ચાલુ થઈ જવું જોઈએ અને નવું પુલિયો બની જવો જોઈએ પણ આજની તારીખમાં બન્યું નથી જ્યારે કંઈ હોનારત થાય એ પછી પુલિયો બંધ કરી દેવામાં આવે તો આનામાં તો પ્રજા પ્રજાને જ નુકસાની છે આનામાં પ્રજા જ હેરાન થવાની છે આથી સારું છે કે આર એન બી વિભાગ દ્વારા રિસર્ચ કરી અને વહેલી તકે પુલિયા નવા પુલિયાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હોત તો આજે આ નોબત ના બંધ કરવાની મારી એક તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નવો પુલિયો બનાવવામાં આવે અબલાસાની આ ભુજથી અબલાસાને જોડતો એક મુખ્ય માર્ગ છે આ આ એવું નથી કે કોઈ ગામડાને જોડે છે ભુજથી અબડાસાને આખા તાલુકાને જોડતું મુખ્ય માર્ગ જે તંત્ર પાસે મારી માંગ છે અને તાત્કાલિક ધોરણે દરિયામાં જો પુલિયા બની શકતા હોય તો આ તો માત્ર માત્ર એક નાનો ડેમ છે અહીંયા આગળ પણ આ સિઝનમાં પુલિયાનું કામ ચાલુ થઈ શકે એમ છે તંત્રને વિનંતી છે તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરવામાં આવે જે થકી અબડાસાની જે જનતા છે એને હેરાનગતિ ન થાય બસોનો રૂટ જે દસ પંદર કિલોમીટરનો જે ફરીને જાય છે ગામડાઓમાં ઘણી બસો આવતી નથી એમાં દસ થી પંદર ગામડા વચ્ચે આવે છે એમને હેરાની થાય છે તો આ હેરાન ગતિ ન થાય અને તંત્રને મારી માંગ છે કે ભાઈ પબ્લિકને હેરાન કરવા કરતા તમારા જે ખાવ અધિકારીઓ છે તમારા જે જે હપ્તાખોર અધિકારીઓ છે એમને ધંધે લગાવો અને તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરાવો જેડીસી ન્યૂઝ સાથે રમેશ ભાનુશાલી નલિયા